મિત્રો, શું તમે જાણો છો, અમુક કુદરતી વસ્તુ એવી હોય છે જેને આખી રાત પલાળી અને સવારે તેનું સેવન કરો તો તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. આજના આ વિડીયોમાં આપણે એવી 3 વસ્તુ વિશે વાત કરીશું જે પલાળીને ખાવાથી તમને ખૂબ જ સારી તાકાત આપશે, શરીરને બળવાન બનાવશે અને તમારું સ્વાસ્થ્યને સારું કરે છે. ઘણી નાની મોટી બીમારીઓથી તમને દૂર રાખે છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ અને જાણીએ આ વસ્તુ કઈ કઈ છે અને તેનો ઉપયોગ કઈ રીતે કરવો જોઈએ. સૌથી પ્રથમ વસ્તુ છે લીલા મગ. ખાસ કરીને એવા લોકો માટે કે જે લોકો પોતાના ખોરાકમાં પ્રોટીનની માત્રા વધારવા માગે છે, તેવા લોકો માટે લીલા મગ ખાવા ખૂબ જ ફાયદાકારક છે. અને આ પલાળેલા લીલા મગ શરીરને પાચન કરવા પણ ખૂબ જ સહેલા હોય છે. લીલા મગની અંદર પ્રોટીનની ઉપરાંત મિનરલ, વિટામિન અને ફાઇબરની માત્રા સારી હોય છે. આ પોષક તત્વોના લીધે તમે આખો દિવસ એનર્જી મહેસૂસ કરો છો અને તમારું શરીર એકદમ હેલ્ધી રહે છે. મગની અંદર પ્રોટીન અને ફાઇબરની માત્રા સારી હોય છે, જેના કારણે તમને વજન ઉતારવામાં પણ લીલા મગ ઉપયોગી છે અને શરીરમાં વધારાની ચરબીને જમા થવાથી પણ અટકાવે છે. તમારા હૃદય માટે મગ સૌથી શ્રેષ્ઠ છે. તમારા શરીરની નસોમાં ખરાબ કોલેસ્ટ્રોલ દૂર કરવાનું કાર્ય મગના પોષક તત્વો કરે છે, જેને કારણે તમારી શરીરની નળીઓ ચોખ્ખી રહે છે. પરિણામે તમારા હૃદય ઉપર વધુ ભાર નથી આવતો. અને ઘણા લોકોમાં પ્રોટીનની કમીના હિસાબે કમજોરી જોવા મળતી હોય છે, તેવા લોકો જો આ મગને પોતાના દરરોજના નાસ્તામાં ઉમેરે તો તેવા વ્યક્તિને આ પ્રોટીનની કમી દૂર થાય છે અને શરીરમાં નબળાઈ, થાક લાગવો આવી બધી બીમારીઓ ચાલી જાય છે. હવે વાત કરીએ આ મગનો ઉપયોગ કઈ રીતે કરવાનો. રાત્રે એક વાટકા પાણીમાં 3 ચમચી લીલા મગ પલાળી દેવાના. સવારે આ મગને ગરણી વડે ગાળી અને આ મગને સવારે તમે નાસ્તામાં ખાઈ શકો છો. અને તમે ઈચ્છો તો આ મગને પાણીમાંથી કાઢી કપડામાં બાંધી અને ફણગાવીને પણ 1-2 દિવસ પછી ખાઈ શકો છો. અને જો તમે ફણગાવેલા મગ ખાવ છો તો મગના પોષક તત્વોમાં ઘણો બધો વધારો થાય છે અને તે પોષક તત્વો આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. મિત્રો, એક ખાસ વાત, મગમાં જે પાણી પલાળેલું હતું તે પાણીને તમારે નથી જ પીવાનું, તે પાણીને તમારે ફેંકી દેવાનું છે, કારણ કે તે પાણીમાં અમુક એવા તત્વો હોય છે જે તમારા શરીર માટે સારા નથી. હવે વાત કરીએ આયુર્વેદિક રીતે મગ વાત, પિત્ત અને કફ ત્રણેય વસ્તુને સારું કરવાનું કાર્ય કરે છે. મારી દ્રષ્ટિએ મગને પલાળીને દરરોજ ખાવા જોઈએ. બીજી મહત્વની વસ્તુ છે અજમો. રાત્રે અજમાને પલાળીને સવારમાં તેનું સેવન કરવું તમારા શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોઈ શકે છે. તેનો સૌથી પ્રથમ ફાયદો છે તમારા પાચનતંત્ર માટે. અજમામાં રહેલા પોષક તત્વો અપચો, gas અને પેટના ફૂલાવાને દૂર કરે છે અને અજમાના પોષક તત્વો તમારા સાંધાના દુખાવામાં અને શરીરમાં આવેલા સોજાને દૂર કરવામાં મદદરૂપ થાય છે. અને વાત કરીએ અજમો ખાસ કરીને સંધિવાથી પીડિત લોકો માટે વરદાનરૂપ છે. અજમાના પોષક તત્વો તમને અમુક બીમારીઓ જેવી કે ડાયાબિટીસ, સંધિવા અને અમુક પ્રકારના કેન્સરમાં તમને રક્ષણ આપવાનું કાર્ય કરે છે. અજમાનું સેવન કરવાથી તમને વજન ઉતારવામાં પણ મદદ મળે છે. અજમાનું રેગ્યુલર સેવન કરવાથી તમારો વજન ઉતરતો જોવા મળશે. અજમાનો ઉપયોગ કરવા માટે રાત્રે એક ગ્લાસ પાણીમાં એક ચમચી અજમો નાખી અને આખી રાત મૂકી રાખવાનો. સવારે અજમાને પાણીમાંથી કાઢી તેને પીસી લેવાનો અને પછી એક ગ્લાસ પાણી અથવા તો એક ગ્લાસ ગરમ દૂધમાં આ અજમો મિક્સ કરીને પી જવાનો. અને અજમાનું રાત્રે પલાળેલું પાણી તમારે ફેંકવાની જરૂર નથી. તે પાણીમાં પણ સારા એવા પોષક તત્વો હોય છે, તેથી આખો દિવસ થોડું થોડું કરીને તે પાણી પી જવાનું. અજમાના પોષક તત્વોના લીધે તમને પેટને લગતી સમસ્યા, સાંધાને લગતી સમસ્યા અને સાથે સાથે વજન ઘટાડવામાં પણ તમને મદદરૂપ થાય છે. ત્રીજી વસ્તુ છે ગુંદ. ગુંદ મુખ્યત્વે ગરમીઓની અંદર જ્યારે શરીરમાં સુસ્તી લાગે, શરીરમાં પાણી ઓછું લાગે, આવી બધી વસ્તુમાં ગુંદ તમને ઠંડક અને તાકાત આપે છે. ગુંદમાં રહેલું ફાઈબર તમારા આંતરડાને ઝડપથી અને સારી રીતે કાર્ય કરવામાં મદદરૂપ થાય છે.
અને તેના લીધે તમને કબજિયાતની તકલીફમાં રાહત મળે છે. ગુંદના લીધે તમારું પાચનતંત્ર પણ સારી રીતે કાર્ય કરે છે. ગુંદના પોષક તત્વો તમારા શરીરમાં દુખાવા અને સોજાને ઘટાડે છે. શરીરના વજનનું નિયંત્રણ રાખવાનું કાર્ય પણ ગુંદ કરે છે અને સ્ત્રીઓની અંદર માસિક ધર્મ માટે પણ ઉપયોગી છે. જે સ્ત્રીઓને સમયસર પીરિયડ નથી આવતા તો ગુંદ આવા સમયે ઉપયોગમાં આવે છે. હવે વાત કરીએ કઈ રીતે ગુંદનો ઉપયોગ કરવાનો. રાત્રે એક વાટકા પાણીમાં અડધી ચમચી ગુંદ નાખીને રાખી મૂકો અને સવારે આ ફૂલાયેલા ગુંદને લીંબુ પાણી અથવા તો દૂધમાં નાખીને પી શકો. આ ગુંદ તમારા શરીરને ઠંડક તો આપશે જ, સાથે તમારું સ્વાસ્થ્ય પણ સારું રાખશે. મિત્રો, તમારા શરીરની જેવી જરૂરિયાત હોય તે મુજબ આ ત્રણ વસ્તુમાંથી કોઈ એક વસ્તુનું સેવન તમે કરી શકો. ત્રણેય વસ્તુ પોતપોતાની જગ્યાએ શ્રેષ્ઠ છે. હવે તમારે જોવાનું તમારા શરીરને કયા ફાયદાની વધુ જરૂર છે. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું shardaben goswami તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.